ચલો ગાઈસ, જો કીધું તું કે આપણે મંડપ પર જજો, તમને બતાવીશું. અમે ખાઈ બાઈ મંડપમાં આવી ગયા છીએ. હવે ઉનાવા તો એ શિવના પહોંચી જાય છે ગાઈસ. અમારા રજીતભાઈ આવી ગયા છે. કેવું રજીતભાઈ?
ઉત્તરાયણ કરીને આવ્યા છીએ અમે આજે.
તે કઈ ના
ઉત્તરાયણ કરી સીધા લીધા છે અમને મંડપ.
હાથ બાથ દુખો કમ્પ્લીટ?
હાથ બાથ તો બધું દુઃખ જ છે. ઉત્તરાયણ કર્યું છે તમે.
ગાઈસ, હું એ થાચ્યો છું, એ થાચે, બધા
ગાઈસ, તમને ખબર જ હશે કે ઉત્તરાયણ કરી છે તે સાચી વાત હોય.
જબ્બર દુખો હાથ. અમારા વિપુલભાઈ પાછળ બેઠા છે.
હાય ગાઈસ,
થાક બાક લાગ્યો ફાડા?
બહુ થાક લાગે છે. પતંગ સગાલીને આજે રાતે અમે કામે ચાલ્યા છીએ મંડપમાં.
આજે મંડપમાં આવી ગયા છીએ.
જોઈ લે, આ ગાડી ભરેલી છે ફરી ફરી.
હવે ગાડી ફરેલી છે ફરી ફરી. તમને બતાવી દો અમારા સાઈડ. ત્રણ ચાર દાડા મોડી કામ ચાલુ કર્યું, પણ અમે જતા હતા પથ્થર ફિટિંગમાં, એટલે અમે હવે આજે જઈએ છીએ. આજનો પહેલો દાડો મંડપમાં છે. તમને બતાવો અમારી સાઈડ. ઓકે, વ્લોગમાં બન્યા રહો. ગાઈસ, જોઈ શકો છો અમારી સાઈડ. આમાં વિપુલભાઈએ કામ કર્યું હતું પહેલાં અને અમે હવે આવ્યા છીએ. અહીંયા ગજીબો તણ છે, એન્ટ્રીમાં આડા પટ્ટા ખેંચવાના.
क्या करता है तू यार?
હમ બ્લોગ બનાતે हैं. તો ગાઈસ, અમારું કામ પતી ગયું છે. હવે ઊંઘમાં છે બરાબર ને હવે હું ઊંઘમાં છું, રંજીતભાઈ ઊંઘમાં આવી ગયું કમ્પ્લીટ. થાકી ગયા ગાઈસ, થાક લાગ્યો બહુ. ઘરે જઈને હોઈ જ જવાનું છે. શું કેવું વિપુલ?
હા, જઈને સુઈ જવાનું છે.
હોઈ જાય, થાક લાગ્યો ને જબર?
બહુ બહુ થાક લાગે છે. આજે આજે પતંગ ચગાવ્યા હતા વાસી ઉત્તરાયણના અને કામ પે આવી ગયા છે.
હા. હમ જોઈ લો ગાઈઝ, આ તો કઈનો બધેલો બે દિવસ મંડપ પર અમે કોમ કરી, ખાલી બોર્ડર મારીએ સાઈડની. ચાલો, કોમ જોઈ શકો, પતી ગયું. આટલું લગાવીને જવાનું થોડો નવ ફાર ખેંચવાના એટલે ફાર ખેંચીને ગયા. ઓકે, ચલો ગાઈઝ, હવે કોમ પતી ગયું, જઈએ ઘરે. જોઈ શકો ફાર બધી કાઢ્યા. હા, રણજીતભાઈ બે ગયા અમે. ચલો, બેઠ જાઓ ઘર જાતે. હલકો બેજો ને આગળ બે જ જાય. ચલો ગાઈઝ, જઈએ ઘરે હવે.